નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અમદાવાદને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના સર્વેક્ષણમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પોઈન્ટથી રહેવા માટે શ્રેષ્ઠ તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. અમદાવાદને ભારતનું પ્રથમ હેરિટેજ સિટી હોવાનું ગૌરવ છે અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના સર્વેક્ષણમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પોઈન્ટથી શહેરને રહેવા માટે શ્રેષ્ઠ તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. Riverfront event centre food for thought ફેસ્ટનું સ્થળ તેની દોષરહિત ડિઝાઇન અને અદ્ભુત દ્રશ્યો માટે અનેક પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કાર્યક્રમો માટે પસંદગીનું સ્થળ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત કાંકરિયા કાર્નિવાલ પુસ્તક મેળો અને ફ્લાવર શો કે જેના ફ્લાવર બેડને હાલમાં જ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળેલ છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આઠમી, નવમી અને દસમી માર્ચે બે હજાર ચોવીસના રોજ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જે ઇવેન્ટ છે, જે રીતે વર્લ્ડ હેરિટેજ વર્લ્ડ સિટી અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ, પુસ્તક મેળો, ફ્લાવર શો, જેને ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં સ્થાન મળેલ છે, એવી જ રીતે આ એક ચોથી ઇવેન્ટ અમે અહીંયા અમદાવાદ કોર્પોરેશન દ્વારા શરૂઆત કરવામાં આવી છે. અને આ ઇવેન્ટમાં અનેકાનેક નિષ્ણાતો, એમાં લઘુત્તમ પત્રકાર અને જે લેખક બધા જ ભાગ લેશે. અને આ ઇવેન્ટમાં ખાસ બે પ્રકારની જે થીમ છે, એમાં એક લક્ઝરિયસ થીમ અને એક પ્રાદેશિક થીમ, એમાં જે અને એક ખાસ અનોખો કોફી પેવેલિયન બનાવવામાં આવ્યો છે, જેમાં કે લોકો એની મુલાકાત લઈ અને જે કોફી પ્લાન્ટ છે અને જે મુલાકાતમાં જે કોફી ઉકાળેલી કોફીનો પણ મજા ત્યાં માણશે. અને સાથે સાથે હું આમાં ત્રણ પ્રકાર કે રાજાશાહી અને પ્રાદેશિક પ્રકારની વાનગીઓનો સમાવેશ થયું છે, કે જેમાં હું એવી આશા રાખું છું કે નગરજનો આ ફૂડ ફેસ્ટિવલની મુલાકાત લઈ અને આપણા ઘરે જાતે બનાવીને કેવી રીતે આપણે વાનગીઓ બનાવીએ અને એનો ઉપયોગ કરીએ અને આપણા સ્વાસ્થ્યમાં પણ એનો સુધારો થાય અને સ્વાસ્થ્ય પણ ના બગડે, એનું હું ખાસ નગરજનોને એની મુલાકાત માટે રજૂઆત કરું છું અને આમંત્રણ આપું છું.
Bureau report, Nation Plus News, Ahmedabad. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.